તો જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. તો આજે વ્લોગ આપણે સાંજે ચાલુ કરી હે. તમે આગલા વ્લોગ જોયો જ હશે કે આપણે જઈએ બહાર. તો નિશાબેનને થેલો પેક કરી લીધો છે, વાહ. અને આપણો નાસ્તો અને આ થેલામાં બધું લાડવાનું બધું પેક થઈ ગયું છે. અને દાદા આવે છે આપણે મૂકવા. હલો દાદા, આવજો આવજો.
હાલો હાલો, આવજો
બસ વડીમાં કેમ ના ગયા? વડીમાં વડીમાં બિંદુબેન, તાતા બેનજી,
એ બેન જાને તો હવે રોટલી કોણ કરીએ? અમારે કરવી જોઈએ હવે.
વાહ, આવજો વડીમાં, બાય બાય.
વેલા આવજો હરખુભાઈ.
હરખુભાઈ વેલા આવજો. ઓકે,
તઈ નેદવાનું હે પાછું આપણે.
ઠીક ઠીક. હારો હાલો, તો હવે નીકળી આપણે ફટાફટ, કેમ કે બસ આવી જાય એટલે મોડું થઈ જાય. નિશાબેન ફટાફટ બેહો, હાલો જલ્દી કરો. નિશાબેન, હા નિશાબેન આવે હે. નિશાબેન નથી તે ખાલી મને મૂકવા આવે હે, બરાબર. અને ક્યાં જઈએ તમને આગળ વ્લોગમાં કહું, તો કન્ટિન્યુ રહેજો. હમણાં પાટીએ જો આપણે આવી ગયા હે, થેલા જો રાખી દીધા હે અને હવે બસ આવે ને તો ડાયરેક્ટ બસમાં ચડીને પછી મળીએ. રેડી? ફાઇનલી આપણે બસમાં બેસી ગયા હે. બસ છે બંસીધર અને જવાનું કહું ને તો જવાનું આપણે Surat. મમ્મી પપ્પાના ભાઈ ત્યાં રીએ હે, ત્યાં જ જવાનું હે, બીજે ક્યાં જઈએ આપણે. અને આ સોફો હે જવું કંઈક આવો મસ્ત. અને આ બારી હે ને ખુલશે નહીં, કેમ કે છે એસી વાળી બસ એટલે બારી નહીં ખુલે. અહીં લાઈટ કરીને બતાવી દો. અરે થોડુંક ખરખું કરી દો. મસ્ત હે આપણા માટે મસ્તની ચોકલેટ ફાઈવ સ્ટાર. અહીંયા રૂમાલ નહીં પડ્યું હે અને અહીંયા એસી હે. આમ કરીએ એટલે ચાલુ થઈ જાય. અને એક માં આપેલી હે જો, એક અહીંયા હે. અત્યારે ઠંડી પડે હે એટલે આને બંધ કરી દઈએ. એકદમ જોરદાર મજા આવે. નોર્મલ બસ કરતાં થોડુંક ને એવું દોઢસો રૂપિયા જેટલું ભાડવામાં વધારે છે, પણ વધારે બુક કરાવીએ ને તો આ બસ બુક કરે, કેમ કે એમાં વધારે મજા આવે. એસી ચાલુ હોય, બહારથી રોજ ધૂળ કે રજ કે કંઈ ના આવે અને એકદમ સાફ સફાઈ, બાકી એકદમ જોરદાર છે. મને તો મજા આવી ગઈ ખરેખર. તો તમને હેને કન્ટિન્યુ અપડેટ દેતી રહીશ, કેમ કે જેવી રીતે બસ અત્યારે તો આ છે તો કે હોટલ એક એક જગ્યાએ ખાલી ઊભી રહે હોટલે ત્યારે, બાકી હું ગયા હું ડાયરેક્ટ સવારે Surat. જો તમે જોયું કે બહાર હોટલ આવી ગઈ છે શિવ શક્તિ, અને જો આપણે બસ તમને દેખાડી દીધી આખી અંદરથી દેખાડી, બહારથી ને થોડીક દેખાડી. ને આપણે નાસ્તામાં લેવા હે જો આ ને આપણું ફેવરેટ આ અમૂલ કુલ, પછી હું હે ફોકસ નથી થતું, પ્રીમિયમ કેસર ફ્લેવર. આપણે ગુલ્ફી ફેવરેટ છે, પણ આ હાલશે, આજનો દિવસ છે નહીં એટલે. અને હજી તો કેટલા એક વાગ્યા છે અને પહોંચ્યા હે રાજકોટ, કદાચ રાજકોટ, હા પહોંચવા આવ્યા હે. સારું હાલો તો હવે ખાઈને થોડુંક પીને અને પછી સુઈ જા હું ડાયરેક્ટ ઉઠી સવારે. તો ફાઇનલી આપણે મસ્તની ગુડ મોર્નિંગ થઈ ગઈ. તો તમને બધાને ગુડ મોર્નિંગ. અને અહીંયા અત્યારે વડોદરામાં પંદર મિનિટનો બ્રેક પડ્યો છે અને સોફાને હાલો જો દેખ રહે હો આપ. સારું હાલો તો આગળ તો તમને બધા નર્મદાના દર્શન કરાવી દઉં જો. હર હર નર્મદે. તો ફાઇનલી આપણે હેને પહોંચી ગયા હે અંકલેશ્વર અને આપણે ઉતરવાનું હે રાજ હોટલે, કેમ કે કામરેજના બ્રિજ ઉપરથી બસ ને ભારી વાહન અત્યારે ઓલું એક દુર્ઘટનાના હિસાબે જવા નથી દેતા, એટલે રાજ હોટેલેથી અંદર લઈ લઈએ તો ત્યાં આપણે ઉતરવાનું થાય. ત્યાં સુધી પપ્પાને તેડવા આવીએ, કદાચ મોડા વહેલું થાય એટલે આજે ગાડીમાં ગયા હતા એટલે કદાચ મોડા આવ્યા, એટલે મમ્મી કીધું ત્યાં ઉતરી જાય, પાંચ છ મિનિટમાં આવીએ. તો આપણે ફાઇનલી ત્યાં ઉતરી જવાનું. આ બધું જો આપણે પેક કરી લીધું હે થેલામાં, નીચે બે ત્રણ થેલા પડ્યા હે. બહુ મજા આવી, ખરેખર મજા આવી ગઈ. એકલા હતા પણ ગરમી નથી થઈ ને એટલે. ટ્રાફિકના લીધે હે ને બસ હાલતી જ નથી, પંદર મિનિટની જગ્યાએ અડધી કલાક પૂછતા થાય. ટ્રાફિક જ એટલી બધી જો આ ખુલે નહીં નહીંતર બતાવત. હાવ ધીરે ધીરે ગાડી જાય જો, બસ એટલી એટલી જ. કાચ જો, કેમ કે ધૂળ ઉડે ને એટલે પછી કાચ એક તો ખુલે નહીં. એટલે આપણા ઘરે પહોંચી ગયા હે અને દેવરાજને ગોતવાનું હે આપણે. અને તઈ ગયો? હા હવે હવે માથે ઓઢે દેવરાજ, એ દેવલા દેવલા, મમ્મી દેવરાજ ક્યાં? હવે લાઈટો ક્યાં થાય? દેવરાજ ક્યાં? કેમ હંતાણે જીકુડી? હાય હાય દેવલા, એ જોજે આખો ખાટલાને લઈ આવતી.
આમાં ખાટલા હો તો બધું લેવા નહીં.
હજી નીચે રાખ, નીચે. અરે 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 પણ હે હે દેવલા, હલે તા પકડો તા.
એ ભાઈ કોણ હે? હે મારી દીકુડી, મારી કાનુડી.
સવારે પાંચ વાગ્યાના ઉઠીને વાત જોઈ.
હે પાંચ વાગ્યાને ઉઠી ગયો તો હે મારી ભૂદુડી. હાલો હવે જાઉં ને, આવી ગઈ હું. હવે જાઉં તો હે હે
બકેટ લીધી નહીં, બકેટ લીધી નહીં.
હવે બાંધવાનું કે ને હવે આપણે બેને બાંધવું ને? હે તડુડી તડુડી પણ ફોન પકડી લીધો એવા ફેરા લે મારા. હા
મેં કીધું પકડવાનું, મેં પકડી લીધો.
હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઓહો હા હા,
થઈ જાય ચાલુ હવે, થઈ જાય લાંબુ લાંબુ.
અમારે આવી ગયા મોટા મહેમાન.
મોટા મહેમાન આવી ગયા,
તમને ખબર છે આ કોણ મહેમાન છે આપણે ને આવ્યા?
બે મોટા
મોટા સેલિબ્રિટી.
હા, મોટા સેલિબ્રિટી આપણે ત્યાં.
હા.
હા, મહેમાન તરીકે આવ્યા.
હવે કાહને આજ સવારે વહેલા ઉઠીને તેડવાય નતા આવતા. મારે મગજ જતો તો ખાલી તેડવા ના આવે ને, ભલે ને ગાડી મોડા. એક તો એટલા પલ્લેથી મારે એકલું કેમ આવું?
પણ એટલે પેલાથી એકલી આવી તો હવે એક કિલોમીટર તો એકલી ના આવી હક નહીં કાંદે બ્રેક મને આ રિક્ષા બાંધીને આવતા
આ કિલોમીટર કહેવાય ને. હાલો જા બાર થેલા બેલા પેડા બધું લેતા. મારી જીકુડી અમારે કઈ ની અરખાઈ લીધી ને મારી જીકુડી.
હા, થાકી ગયો. કઈ આવે કઈ આવે કઈ આવે.
પાંચ વાગ્યાનો ઉઠીને ફોન ફોન કરે, બોલો મને નતો હોવા દેતો. હારું હાલો તો હવે ડાયરેક્ટ ને થોડીક વાર પછી ફ્રેશ ફ્રેશ થઈને પછી મળી. બધા છોકરા હે ને લાડવો ખાઈએ ને આપણે ચા અને ભાખરી ખાઈએ, કેમ કે ભૂખ બહુ લાગી હતી. કાલ સાંજે થોડું ઘણું ખાધું હતું અને અત્યારે ને બસમાં કે ખાધું નતું, એક ખાલી વેફરની કોથળી આપણે ખાધી હતી.
માથે ઓઢવણી પડે.
અને
લાડવા ડબરો ભરી આવી દેશી ઘીનો.
વાહ વડી મેં બનાવી દીધા હતા. દેવલાભાઈને મજા આવી ગઈ ને ભાઈ? મેન દેવલાભાઈ ઘણી બધી રમતું કરી લીધી હે.
બસ
ઓય હા જીકુ, હા અમાર બેનપણી હે નહીં, એને એમ થાય શું કરે હે.
નાજો સીતાને મળવા આવી
હારું હાલો ચા ઠરી જાય ને ભલે ચા ને ભાખરી ખાઈ લે.
વિડીયો ઉતારવા.
અહીંયા તો મમ્મી કાંઈ મસ્ત મસ્ત બનાવી દે. જો કેવી રીતે ચેક કરે, એને એમ થાય શું કરે હે, કેવી રીતે કરે હે.
જો કરતી આવે કે
હું દેખાઉં હવે એમાં?
તું આવી ગઈ વિડીયામાં.
હું દેખાઉં એમાં?
જો
હે તને દેખાઉં એમાં?
અને જેલી બહુ ગમે, જેલી મને
હવે તું દેખાજો આ સાઈડ.
મારે ખબર
આ તો બહુ કે જે સાઈડ કેમેરો છે એ સાઈડ જોવા આવે કે ક્યાં હું દેખાવ એમ. હારું હાલો ખાવાનું થઈ ગયું હે ભાઈ. દેવરા ખાવાનું થઈ ગયું તો દેવલો ખાવાનું નથી આવતો. જો એ મમ્મી, જો દેવરાજની સાયકલ હે. ખાવાનું થઈ ગયું હે. જો મમ્મી એકલી જો વાહ ખાઈ લીધું. વાહ વાહ મમ્મી વાહ, તને ગદ્દારી કરી દી મેરી માં. વાહ
એ કેટલા વાગે ખબર પડે?
બે
બે વાગ્યા. અમે તો બાર વાગ્યામાં ખાય ને એટલે નીંદર થઈ ગઈ. પછી બે વાગે પાછું કામ ચાલુ કરી દઈએ.
ઠીક વાહ સરસ
અને આજ આવી ને તે બે વાગે બોલો તો ખાવા નથી બેસી. અમને ભૂખ ના લાગે કઈ ને બાર કે Shital
વાહ સરસ. ખાવામાં શું હે આજે? આ કેવાનું શાક હે? આ વાહ એ ભગવાન, વડી મામા ગલકાનું શાક કરે.
ગલકા.
બોલો અહીંયા મમ્મી ગલકાનું જ કરે.
પણ આ બે દિવસે લીધેલ પડ્યા હતા ને મેં કીધું રગડ બગડી જાય, હું કાં ચાલો શાક કરી
મેરા ભાઈ આ રહા હૈ, યે મેરા ભાઈ આ રહા હૈ. લાઈટ ચાલુ હે નહીં? બંધ કરા.
બંધ કર, બિલ આવે.
આ લાઇટનું બિલનું બધું અહીં જવું પડે તો જ રહેવાય, નહીંતર પોહાય નહીં. સારું બીજું હું પેલા બપોરા કરી લઈને પછી હવે એક મસ્તની નીંદર કરી નાખી.
કઈ નહીં, શાક રોટલી.